ભાઈ, બધાએ ધોરડો જોઈ લીધું છે અને હવે જઈએ છીએ કાળો ડુંગર, અને વચ્ચે ચુંબકીય ક્ષેત્રવાળો એક રસ્તો પણ આવશે, એ પણ આપણે બતાવીશું. ત્યાં તમે ગાડી ન્યૂટન કરીને ખાલી ઊભી કરી દેવાની અને અમુક 50, 30, 40 મીટર સુધી ઓટોમેટિક રિવર્સ જશે ગાડી. જોવા જેવું છે ને? તો આ છે ભાઈ કાળો ડુંગર જવાનો રસ્તો ને હમણાં થોડીક જ વારમાં ચુંબકીય રસ્તો પણ આવશે આગળ, બતાવીશું તમને. તો ભાઈ, ચુંબકીય ક્ષેત્રવાળો રસ્તો આવી ગયો છે અને અહીંયા આપણે ગાડી કરીશું ન્યૂટન. મેગ્નેટિક ઝોનમાં છીએ અત્યારે. જો ચાલુ ગાડી નહીં રાખવાની અહીંયા, તમારે ગાડી ન્યૂટન કરવાની. ચાલુ રાખવી હોય તો ચાલુ, પણ ગેરમાં નહીં રાખવાની.
પાછી હેડી જોયા.
અને એ આ જો રિવર્સ થઈ અમારી ગાડી, તમે જોઈ લો, આ ન્યૂટન છે.
જો ભાઈ, ઢાળ છે.
પગ લઈ લ્યો તો તમારે બરાબર બ્રેક રાખો, મને ઉતરવા દો નહીં. તો પછી તમે છે ને કંઈ ક્લચ બ્લચ ઉપરથી પગ લઈ લેજો. ઓકે, ये જાદુ હે,
ચણી બોલેલો સાહેબ, સીધી કહે કે આ તો પૈસા નથી, અમારી મૂડી કરવાનો શંકો કટાવવાનો છે.
ये મેગ્નેટિક જાદુ.
હેલો ને.
બધા જુઓ, પોતાના એક્સપેરિમેન્ટ કરતા હોય છે આ રીતે. જો એક આ બીજી ગાડી પણ છે, ઓટોમેટિક રિવર્સ જાય છે, પણ એ ભાઈ બ્રેક દબાઈ રાખે છે એટલા માટે. કેવો રહ્યો અનુભવ?
બહુ જોરદાર.
ખબર એટલી બધી.
હે ભાઈ, કેવો અનુભવ રહ્યો?
અખંડ આનંદ, અમેઝિંગ.
ખરેખર.
આગળ બોલો, ખરેખરથી આગળ બોલો.
ફર્સ્ટ વાર જોયું ભાઈ
આવું બી હોઈ શકે એમ,
ફર્સ્ટ વાર જોયું ને આવું?
આવું ફર્સ્ટ. હા, ઢાળ ઉપર ગાડી ચડી જાય.
જાણ પકડીને બેહાડ દે, ખબર નહીં પડતી.
આવું બી હોઈ શકે એમ ભાઉ.
હે,
ભાઈ, ઉતરવું પડશે મારે.
સરપ્રાઈઝ લાગી એમ,
ઉતરીને જો મજા આવશે,
સરપ્રાઈઝ લાગી.
ઉતરીને જુઓ વધારે મજા આવશે.
સપ્લાય લાગી, સપ્લાય.
ફોટોશૂટ કરવા હોય તો એના જે લોકલ લોકો હોય એના અમુક ડ્રેસ ને કપડાં ને એવું લઈને ફરતા હોય છે. તમને રેન્ટ ઉપર આપીને ફોટોશૂટ પણ કરી શકો છો. ઉતરીને જુઓ તો વધારે મજા આવશે. ગરમી પણ જોરદાર છે હો ભાઈ, કારણ કે બપોરના 12 વાગી ગયા ને અમે અહીંયા પહોંચતા પહોંચતા, એટલા માટે.
આવું લાગતું નહીં.
જવા દેવી છે રિવર્સ હવે?
આપણે પાછા ખેંચે.
પાછળ ખેંચે, જગ્યા પાછળ ખેંચે.
ખરેખર પાછા ખેંચે આપણને એ જ્યાં જ્યાં ચડી પેલા ચડી એ પાછો કહેતા હે કે પણ
આપણે પાછા ખેંચાઈએ. આ અનુભવ આપણે કરવા જેવો.
જો ખાલી
હા યાર,
મુવમેન્ટ પાછળ ખેંચે છે એમ.
હા, આપણે નોર્મલ ઊભા હોય તો આમ પાછળ.
જોયા, જો જો.
આ પાણીની બોટલ, પાણીની બોટલ. ઝડપ વધી જાય ચાલવા.
ગતિ વધી જાય ઓટોમેટિક. નહીં, રિવર્સ કરો એમ નહીં, રિવર્સ તો રિવર્સ હે.
એ રિવર્સમાં વધારે ફિલિંગ આવે. બરાબર.
ખરેખર આમ સ્પીડ વધી જાય. હાલ ભાઈ, તમે આટલી વખત કરો
ઓલા ધીમે ધીમે ધીમે.
ભાઈ.
તમે જો ચાલવાનો રિવર્સમાં ટ્રાય કરો તો તમારી સ્પીડ ઓટોમેટિક વધી જશે અહીંયા.
જો પેલા એડે હું બતાવું.
ખાલી ઉભા રહો.
અને આગળ જઈએ તો તાકાત કરવી પડે નહીં, પણ એકદમ નોર્મલ તમને થોડું મહેસૂસ કરવું પડશે આને તમારે, તો જ વધારે ખ્યાલ આવશે.
શ્વાસ લેવામાં તકલીફ પડી એવું થયું મને.
એવું થયું?
ના લે, આમ ખેંચાવે એમ દબાય.
તમે જુઓ, તે પાછા જશો ને એક 10 સેકન્ડ
હા, એ મહેસૂસ કરવું પડે તમારે, થાય જ છે ને એવું. તાકાત કરીને નહીં ઉભા રહો, શરીરને ઢીલું મૂકી દો તો ઓટોમેટિક તમે
એ આ બાજુ ઉભા રહો ને ઓય ઉભા રહો,
કઈ બાજુ, બંને બાજુ ફરક,
બેમાં ફરક હોય, કોઈ નહીં થાય. હું આમ ઉભા રહો.
એવું જ નહીં કે આ ડોમર
આ બાજુ
હા, જુઓ તમે આ રોડ ઉપર ઉભા રહો.
એવું આવી ગયું.
ખરેખર તમે શરીર ઢીલું મૂકી દો. એને ભાઈ, શરીર ઢીલું મૂકી દો.
ઓય છોડી દો શરીરને એકદમ
ના, રિયલી તમે શરીર ને તમે ઢીલું મૂકી દો, ખાલી
ખીચે ખીચે છે.
પાછળ ખેંચાય છે.
ઢીલું મૂકી દો.
હો, આ મારો પર્સનલી અનુભવ.
તમને આ ડોમર ઉપર પોકશો યાર.
આવો કરવો હોય તો કરી દેજો, ખાલી ખાલી વ્લોગ માટે નહીં કહેતો.
અને રિવર્સમાં થાય પાછું. જો આમ ઉભા રહો,
અહીંયા આવીને બોડીને ઢીલું મૂકી દેજો અને ઊંધા ઊભા રહેજો, ઓટોમેટિક.
આમ નહીં,
જો પાછળ ગાડી આવે.
રિવર્સમાં થાય છે ભાઈ, રિવર્સમાં જ આવું થાય પાછું.
રિવર્સમાં વધારે ઇફેક્ટ આવે છે. કે મારો ફોટો લઈ લો, ચુંબકીય ક્ષેત્રથી ફોટો લઈ લો એમનો.
શું લખેલું હોય? શું લખેલું આગળ?
ભાઈ આ બાજુ ફોટો પાડવો હતો તો મને સ્પીડ વધી ગઈ નહીં રિવર્સ જવાની.
હું પાછી ભરી લઉં.
જો પેલી આગળ વાળી ગાડી આવે.
તમે આ દોડો લેવાનો હતો ભાઈ, આ ચઢાવ લેવાનો હતો.
હે હા, લઈએ લઈએ ને. જો પેલી ગાડી આવી, એ આઈ આઈ એ રિવર્સ આવી. હિંમત રાખજે ભાઈને, કે બ્રેક રાખજે મારા વાલા. કાળો ડુંગર પહોંચી ગયા છીએ મિત્રો. ઉપર જઈને બતાવું, મંદિર છે સરસ મજાનું. આ મસ્ત આમ ચઢાવ વાળો રસ્તો છે ઉપર. હા, આજે તો ટ્રાફિક છે ભાઈ,
જવા દો.
જવા દો, વાંધો નહીં. આગળ શ્રી દત્ત વિકાસ અને સેવા સમિતિ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ મંદિર છે, મંદિરમાં આપણે જઈએ પેલા ઉપર જતા આવીએ. મિત્રોનું કેવું છે કે ઉપર જતા આવીએ એકવાર.
આ કચ્છ.
હા, ઉપરથી રણ જુઓ કેવું ક્લિયર દેખાય છે એકદમ. હજી ઉપરથી જોઈશું તો વધારે સારું દેખાશે. એનો રસ તો પીવો પડશે ભાઈ, ભૂખ લાગી છે. Save forest save wild life, Kutch રણ વન્ય પ્રાણી અભયારણ્ય, કચ્છ પૂર્વ વન વિભાગ. પ્લાસ્ટિકનો કચરો વચરો ફેંકવો નહીં મિત્રો, અહીંયા આવો તો ધ્યાન રાખજો. કઈ લોકેશન અત્યારે આપણે જોઈએ? માં કઈ લોકેશન છે?
આ કયું પોઈન્ટ છે?
કેટલી દૂર અહીંથી?
ત્યાંથી કિનારો દેખાય ત્યાં છે.
હા,
એક એક.
બોર્ડરની આજુબાજુના જે 5 પોઈન્ટ છે એ એમાં તમને જોવા મળી જશે.
કાળા ડુંગરની નાની એવી બજાર છે મિત્રો. ચાર પાંચ દુકાનો છે, કંઈ ખરીદી કરવી હોય તો કરી શકો તમે અહીંયાથી. કેમલ ઉપર બેસવું હોય તો એ બેસી શકો. અત્યારે પાર્કિંગ ફૂલ છે, બાકી અધરવાઇઝ તો અહીંયા બહુ ઓછા લોકો આવતા હોય છે. ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર છે અહીંયા. અને ગુરુ દત્તાત્રેયનું મંદિર બતાવી દીધું, કાળા ડુંગરના જે મોટા મોટા સીન છે એ બતાવી દીધા. ગમે તો સૌને કહેજો, ના ગમે તો મને કહેજો. હલો, હવે રજા. સીતારામ.